તો મિત્રો, આજે સૌથી મોટા તમામ મિત્રો માટે સમાચાર. આજે ચાર જૂન ચૂંટણીનું પરિણામ રિઝલ્ટ આવવાનું છે. કોણ વડાપ્રધાન બનવાના છે આજની તારીખમાં ખબર પડી જવાની છે. લોકસભાની ચૂંટણીની મતગણતરીના શરૂઆતના વલણમાં ગુજરાતની પચીસ બેઠકમાંથી બે બેઠક ઉપર કોંગ્રેસ આગળ છે, બાકીની ત્રેવીસ બેઠક ઉપર ભાજપ અત્યારે આગળ ચાલી રહ્યું છે. હવે આગળ શું થાય એ આગળના સમયમાં ખબર પડશે, પરંતુ શરૂઆતના તબક્કામાં બે બેઠક ઉપર કોંગ્રેસ આગળ છે, ત્રેવીસ બેઠક ઉપર ભાજપ આગળ છે. ત્યાર પછીના મિત્રો, ભારે વરસાદની આગાહી પણ ગુજરાતની અંદર કરવામાં આવી છે. ગુજરાતમાં ભારે પવન અને વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે. આઠ તારીખે વરસાદ પડવાનો છે. કયા વિસ્તારમાં? વલસાડ, નવસારી, ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, દમણ, દાદરા નગર હવેલી, ગીર સોમનાથ અને દીવમાં સામાન્ય વરસાદની આગાહી કરી છે. તો નવ જૂને પણ વરસાદ પડવાનો છે. પંચમહાલ, દાહોદ, ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી અને ભાવનગરમાં નવ તારીખે વરસાદ પડવાનો છે. નોંધનીય છે કે આ વર્ષે ગુજરાતમાં ચોમાસું એક કે બે દિવસ વહેલું આવે એવી મોટી શક્યતા પણ દર્શાવવામાં આવી છે. તો આઠ અને નવ તારીખે ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજથી એટલે કે લોકસભાની ચૂંટણીનું રિઝલ્ટ છે ત્યારે આજથી ટોલ ટેક્સના ભાવમાં વધારો કરી દેવામાં આવ્યો છે. મોટો ઝટકો આપી દીધો. એનએચએઆઈ દ્વારા દેશભરમાં ટોલ ટેક્સમાં ભાવમાં વધારો કર્યો છે. આજથી હવે તમામ ટોલ પ્લાઝા ઉપર વાહન ચાલકોએ ત્રણ ટકાથી લઈને પાંચ ટકા તમારે હવે વધુ ટેક્સ ભરવો પડશે. આની સાથે સાથે મિત્રો, આજે સવારે અમૂલ દૂધના ભાવમાં પણ વધારો કરવામાં આવ્યો છે. અમૂલ દૂધના ભાવ પણ આજથી વધી ગયા છે. લોકસભાની ચૂંટણીના પરિણામ આવે તે પહેલા જ હવે લોકોના ખિસ્સામાં મોંઘવારીનો બીજો ફટકો પડી ગયો છે. અમૂલ દૂધના ભાવમાં વધારો કર્યો છે. આજે વહેલી સવારથી જ અમૂલ ગોલ્ડ, અમૂલ શક્તિ અને અમૂલ ટી સ્પેશિયલના ભાવમાં પ્રતિ લીટરે બે રૂપિયાનો વધારો થઈ ગયો છે. એટલે કે ચૂંટણી પહેલાં ચોસઠ રૂપિયાની મળતી અમૂલ ગોલ્ડ હવે તમને છાસઠ રૂપિયામાં મળશે, અમૂલ તાજા ચોપન રૂપિયામાં અને અમૂલ શક્તિ સાહીઠ રૂપિયાની અંદર મળશે. તો અમૂલ દૂધના ભાવમાં બીજો મોટો ફટકો. તો આ તરફ પશુપાલકો માટે ખુશખબરી ભર્યા સમાચાર આવી ગયા છે. બરોડા ડેરીના પશુપાલકો માટે ખુશખબરી ભર્યા સમાચાર છે. બરોડા ડેરીએ તેના પશુપાલકો માટે પ્રતિ કિલો ફેટ ઉપર ત્રીસ રૂપિયાનો ભાવ વધારો કર્યો છે. તો બરોડા ડેરી સાથે સંકળાયેલા પશુપાલકો માટે ખૂબ મોટી ખુશખબર. પહેલા પશુપાલકોને સાતસો સિત્તેર રૂપિયાનો ભાવ મળતો હતો, હવે ભાવ વધારા બાદ પ્રતિ કિલો ફેટે આઠસો રૂપિયાનો ભાવ પશુપાલકોને મળશે. તો બરોડા ડેરીએ પશુપાલકોને મોટી ખુશખબર આપી દીધી છે. ત્યાર પછી મિત્રો, હવે મોટા સમાચાર. પરેશ ગોસ્વામીએ ખેડૂતો માટે વાવણી લાયક વરસાદની મોટી આગાહી કરી દીધી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવી દીધું છે કે વલસાડ, ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલીથી ચોમાસાનો પ્રારંભ આ વખતે ચોમાસામાં થવાનો છે. એટલે આ જિલ્લાઓથી ચોમાસાનો પ્રારંભ થવાનો છે. ચૌદ જૂનથી પચીસ જૂન સુધીમાં રાજ્યના તમામ જિલ્લામાં વરસાદ થઈ જવાનો છે.
ત્યાર પછીના મિત્રો, ખેડૂતોને સત્તરમાં હપ્તાને લઈને મોટી અપડેટ. પીએમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તો ચાર જૂને લોકસભાની ચૂંટણીનું રિઝલ્ટ, એટલે કે આજે લોકસભાની ચૂંટણીનું રિઝલ્ટ આવવાનું છે, તો ચાર જૂન પછી પીએમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તો રિલીઝ થાય એવી મોટી સંભાવના દેખાવામાં આવી છે. તો વડાપ્રધાન મોદીએ મિત્રો આ વર્ષે ફેબ્રુઆરીમાં સોળમો હપ્તો જાહેર કર્યો હતો, ત્યારે સત્તરમો હપ્તો ચાર જૂન પછી જાહેર કરવામાં આવે મોટી અપડેટ સામે આ હતા મોટા સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે. ખૂબ મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને અત્યારે જ ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. રોજે રોજ આવા સમાચાર લઈને આવતા રહીશું. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.